નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, ગોવિંદાને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે શું ગોવિંદા છૂટાછેડા થઈ ગયા છે? દંપતીની પ્રક્રિયા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ગોવિંદા અને તેની પત્ની ત્યારે સુનીતા વચ્ચેના છૂટાછેડાની અફવાઓ વચ્ચે હવે ગોવિંદા ત્યારે મિત્રો આ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. જો કે મિત્રો, ત્યારે તે પ્રશ્ન ટાળતો જોવા મળ્યો છે. તો વધુ મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, તેને કહ્યું કે હું મારી ફિલ્મ શરૂ કરવાની ત્યારે પ્રક્રિયામાં છું. ત્યારે ગોવિંદાના મેનેજરે સીસી સિંહાએ કહ્યું કે ત્યારે પરિવારના કેટલાક સભ્યોએ આપેલા નિવેદનને કારણે દંપતી વચ્ચે કેટલાક મુદ્દા ઊભા થયા છે. જો કે મિત્રો, જણાવી હતી કે પરંતુ તેનાથી વધુ કંઈ નથી. જો કે સુનીતાએ હજુ સુધી કોઈ પ્રતિક્રિયા આપી નથી. જી મિત્રો, અત્યારે હાલ ગોવિંદાને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.